અડીને આવેલ મહારાષ્ટ્રના નવાપુર પોલીસ મથકમાં પીઆઈ પચાસ હજારની લાંચ લેતા નાસિક એસીબીના ખાતે રંગે હાથે ઝડપાયો છે. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકમાં પ્રોહિબિકેશન ગુનાના ફરાર આરોપીને શોધવા માટે તાપી એલસીબી ટીમ નવાપુર શહેરમાં તપાસે ગઈ હતી. ત્યારબાદ ફરાર આરોપીને બચાવવા માટે નવાપુર શહેરમાં પીઆઈ દ્વારા આરોપી જોડે બચાવના અઢી લાખની લાંચ માંગણી કરી હતી. તાપી જિલ્લાના સોનગઢ અને ઉચ્છલ તાલુકાને અડીને આવેલ મહારાષ્ટ્ર નવાપુર શહેરમાં પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર જ્ઞાનેશ્વર વારે દ્વારા આરોપીને બચાવવા માટે આરોપી જોડે બે લાખ પચાસ હજારની રકમની માંગ કરી હતી, જેમાં એક લાખ લીધા બાદ બાકી રહેલા રકમમાં પચાસ હજાર લેવા જતા લાલચી પીઆઈ જ્ઞાનેશ્વર વારે નાસિક એસીબીના ટીમની નજરે આરોપી પક્ષ જોડે લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આ બનાવમાં નંદુરબારમાં જિલ્લા પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે બીજી તરફ નવાપુર શહેરના પીઆઈ જ્ઞાનેશ્વર વારેથી ત્રાસિત આમ જનતાએ નવાપુર પોલીસ મથકે પહોંચી લાલચી પીઆઈ જ્ઞાનેશ્વર વારે વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર સાથે હુર્યો બોલ્યો હતો અને પોલીસ વાલા ગુંડા સહિતના અન્ય સૂત્રો સાથે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો નવાપુર પોલીસ મથકના બહારના દ્રશ્યો, જેમાં નવાપુર પીઆઈની કેવી રીતે કામગીરી હશે જેનાથી ગામની આ આમ જનતા ત્રાસી ગઈ હશે, ત્યારે ભારે આક્રોશ વ્યક્ત કરી રહી છે. નવાપુર પીઆઈને પોલીસ પ્રોટેક્શન વચ્ચે પોલીસ મથકની બહાર એસીબીની ટીમે લઈ જવું પડ્યું હતું. પોલીસ ગાડીમાં લઈ ગયા બાદ જનતા પોલીસ ગાડીની પાછળ ભાગે છે અને પોલીસવાળા ગુંડા સહિતના નારા લગાવી રહ્યા છે. જનતા ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરે છે, તે દ્રશ્યો પણ હાલ સ્ક્રીન પર જોઈ શકો છો. નવાપુર પીઆઈ લાંચની રકમ પચાસ હજાર લેવા જતા નાસિક એસીબીના હાથે ઝડપાઈ ગયો હતો. તો બીજી તરફ પીઆઈથી ત્રાસિત નવાપુરના ગ્રામજનોને નવાપુરા પોલીસ મથકે પહોંચી લાલચી અધિકારી વિરુદ્ધ ભારે હુર્યો બોલાવ્યો હતો, જે દ્રશ્યો આપ જોઈ શકો છો.